નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 5 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની આવક કરવામાં આવેલી હતી મિત્રો 2 લાખ આસપાસ ગુણીની આવક જોવા નવી મળી રહી છે ધાણાની. ને મિત્રો, અત્યારે ભાગ 2 બનાવી રહ્યા છે. મિત્રો, અત્યારે સવારના 10:30 વાગ્યાનો આજુબાજુનો ટાઈમ થઈ રહ્યો છે. મિત્રો, તો કેવા બજાર ભાવ રહે છે રૂબરૂ જાણશે મિત્રો. ને આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. તો કેવા બજાર ભાવ રહે છે આપણે ખેડૂત પાસેથી જઈને જાણશી, ખેડૂતના ઇન્ટરવ્યૂ લેશી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો કે કેવા માલના કેવા બજાર ભાવ થઈ છે, આપણે આઈડિયો આવે. આવ્યો અતુલભાઈ?
2201 હાલો, સુપર ધાણી હો.
સુપર ધાણી તમે જોયો છો, સિંગાડામાં વેચાણી છે, 2201 રૂપિયામાં વેચાણી છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટીની માલ છે.
ખોટ ગામની છે.
ખોટ ગામનો માલ છે મિત્રો, મસ્ત માલ છે. સિંગાડામાં માલ વેચ્યો છે 2201 રૂપિયાનો. આ ખેડૂત મિત્રો છે.
સારા બધા.
2351 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટીનો માલ છે, 2351 રૂપિયાનો ભાવ છે. ખેડૂત હાજર છે. કયું ગામ?
ભાણવડ તાલુકાનું ચોખંડા.
અને શું ભાવ આવ્યો?
2351.
અને કી દલાલમાં માલ વેચ્યો તો?
મા એન્ટરપ્રાઇઝ.
મા એન્ટરપ્રાઇઝમાં માલ વેચ્યો હતો. અને વાઢ્યા પછી કેટલા દી હુકવા હતા?
17 દિવસ.
1951 રૂપિયાનો ભાવ થયો છે. 1951 રૂપિયાનો ભાવ થયો છે અને ખેડૂત મિત્રો હાજર છે. આપણે વાત કરશી ખેડૂત મિત્રો. કયું ગામ મિત્રો?
ગામ જૂની.
અને શું ભાવ આવ્યો?
1951.
અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
48.
48 ગુણી લઈને આવ્યા હતા. અને વાઢ્યા પછી કેટલા દી હુકેલો માલ છે?
15.
15 દી. અને કી દલાલમાં માલ વેચ્યો?
સિંગાડા બ્રધર્સ.
સિંગાડા બ્રધર્સમાં માલ વેચ્યો. આ ટાઈપનો માલ બનાવીને લેવા છે ખેડૂત મિત્રો. 2151 રૂપિયાનો ભાવ થયો છે. 2151 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, 2151 રૂપિયામાં વેચાણી છે. કયું ગામ ભાઈ?
ચોખંડા.
ચોખંડા ગામ. અને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
38.
અને શું ભાવ આવ્યો?
2151.
અને કી દલાલમાં માલ વેચ્યો હતો?
મા એન્ટરપ્રાઇઝ.
મા એન્ટરપ્રાઇઝમાં વેચ્યો હતો. અને વાઢ્યા પછી કેટલા દી હુક્યો હતા?
12-13 દિવસ.
રેડી. 1751, 1751 રૂપિયાનો ભાવ થયા છે અને સુપર ક્વોલિટી છે મિત્રો. 1751 રૂપિયાનો ભાવ થયા છે. આપણે દલાલભાઈ હાજર છે, જાણશી. દીપાભાઈ, શું ભાવ આવ્યો?
1751.
અને કી પેટીમાં માલ વેચાણો?
મોસમ એન્ટરપ્રાઇઝ.
1851 રૂપિયાનો ભાવ થયા છે. 1851 રૂપિયાનો ભાવ થયા છે. 1851 રૂપિયાનો ભાવ થયા છે. તમે જોઈ શકો છો, આ માલ અમુક ખાકી ખાકી દાણો જોવાઈ રહ્યો છે.
2076 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 2076 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, 2076 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી સારી ક્વોલિટી છે. 2076 રૂપિયામાં વેચાણી છે. 2076.
નીચે નીચે નીચે.
2126 રૂપિયાનો ભાવ છે આ માલના. 2126 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 2126 રૂપિયાનો ભાવ થયો છે. આ ક્વોલિટી તમે જોઈ શકો છો. માલ સરસ સારી ક્વોલિટી છે. 2126 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. આનો 1626 રૂપિયાનો ભાવ થયો છે. આ ધાણા છે ક્વોલિટીમાં 1626 રૂપિયાનો ભાવ થઈ રહ્યો છે. તમે જુઓ, 1626 રૂપિયાનો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ સૂકી ક્વોલિટી છે. આમાં ખાખી દાણા જોવા મળી રહ્યા છે. 1626 રૂપિયાનો ભાવ થયો. માલ છે જ વજનવાળો માલ છે. આ ડારબર માલ થઈ ગયો છે.